નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના સહકારથી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા સરકારની યોજનાઓના લાભાર્થીઓ માટે સેવાસેતુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારની તમામ યોજનાઓ ગામના છેવાડાના વ્યક્તિ સુધી મળી રહે તેવા હેતુ સાથે આજે મેગા સેવા સેતુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના સહકારથી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ, આધાર કાર્ડ અપગ્રેડેશન, વિધવા પેન્શન યોજના, આવકના દાખલા જેવી યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કેમ્પનો લાભ લેવા વરિયા પ્રજાપતિ સમાજના લોકો તેમજ અન્ય સમાજના લોકોએ પણ ઉપસ્થિત રહી કેમ્પનો લાભ લીધો હતો.
આજે સમા વિસ્તારની અંદર પ્રજાપતિ સમાજના સાથે મળી અને મોટી સંખ્યામાં વિવિધ યોજનાઓના લાભ અંત્યોદયના વિચાર હેઠળ લોકોને મળે તે બાબતે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, શ્રમયોગી કાર્ડ, આવકનો દાખલો, બીજા તમામ પ્રકારની એવી યોજનાઓ, વિધવા પેન્શન યોજના, એવી તમામ યોજનાઓના સાથે સંકલિત કરી અને એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈ અને તમામ વડીલો સાથે મળી અને તમામ પ્રજાપતિ સમાજ અને એમની સાથેના સર્વ સમાજને લાભ મળે તે માટે એક આ મોટા કેમ્પનું આયોજન સરકારી તંત્ર દ્વારા મળીને કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા હંમેશા સેવાહિત સંગઠન માટેની રહી છે, ત્યારે આ સુંદર કેમ્પના આયોજન બદલ પ્રજાપતિ સમાજની સમગ્ર ટીમ અને મારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.